કલોલ પંચવટીના સેન્ટર એરિયામાં અમે લઈને આવ્યા છીએ થ્રી બીએચકે બંગલો. બસો ચાલીસ વારનો પ્લોટ છે. આ બંગલો ફક્ત RadheKrishna real estate દ્વારા જોવા મળશે. આ બહારની સ્પેસ તમે જોઈ શકો છો, છે ને જોરદાર? આ બંગલાની વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પૂર્વ પશ્ચિમની દિશા રહેશે અને તમને ચોરસમાં તમારો આ સરસ લિવિંગ રૂમ રહેશે, છે ને જોરદાર? લિવિંગ રૂમની બાજુમાં તમને મળશે ડાઇનિંગ સ્પેસ અને સરસ એલ સાઇઝમાં રસોડું, જેમાં સરસ ફર્નિચર છે, ગેસ લાઇન છે અને તમને માળિયું પણ મળી જશે. રસોડાની બાજુમાં તમારા ડાબા હાથે સ્ટોર રૂમ અને એની બાજુમાં તમારો પૂજા રૂમ અને એની બાજુમાં રહેશે તમારા બાળકો માટેનો સરસ ફર્નિચર કરેલો બેડરૂમ, છે ને શાનદાર? એની એક્ઝેક્ટ સામે તમારું રહેશે માસ્ટર બેડરૂમ. એમાં તમને મળી જશે ફર્નિચર અને એટેચ ટોયલેટ બાથરૂમ. એક્ઝિટ એરિયાની બાજુમાં તમારું કોમન બાથરૂમ અને બહાર આવો તો અહીંયા તમને કોમન ટોયલેટ બાથરૂમ મળશે અને ચારથી પાંચ ટેન્કરનું પાણી ભરી શકો એવી ટાંકી આપેલી છે. પાણી સ્ટોર કરી શકો એના માટે પણ પર્સનલ ટાંકી છે. અહીંયા તમારું વોશ બેસિન અને આ તમારી ચોકડી પર તમારું માસ્ટર બેડરૂમ રહેશે, જેમાં ફર્નિચર છે અને એટેચ ટોયલેટ બાથરૂમ તમારું મળી રહેશે. આ માસ્ટર બેડરૂમનો બેડ તો જોવો બોસ, છે ને જોરદાર? આવી જ પ્રોપર્ટી શોધતા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરજો. સીડીઓની સામે રહેશે તમારું સરસ ટેરેસ, જેમાં તમે એક કરતાં પણ વધારે બેડરૂમ બનાવી શકો છો. તમે જુઓ શું શાનદાર સ્પેસ છે આ ટેરેસને.